ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે એમાં ગુજરાતીનો પહેલો પાઠ બજારમાં એ પૂરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, તમારા ગામ કે શહેરમાં સૈનિક રમતવીર આવે અને તમારે એમનું ઇન્ટરવ્યૂ લેવાનું થાય તો એમને પૂછવા માટેના પ્રશ્નોની યાદી તૈયાર કરો. તો એનો જવાબ લખીએ. તમે એક સૈનિક બનવા માટે કેવી તૈયારી કરી હતી? બીજો પ્રશ્ન, તમે સૈનિક બનવા માટે ટ્રેનિંગ ક્યાં લીધી હતી? સૈનિકોને કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? સૈનિક બન્યા પછી તમારું પહેલું પોસ્ટિંગ ક્યાં હતું? સૈનિક તરીકે તમારો એક સુખદ અનુભવ જણાવો. પ્રશ્ન 2, સાર, તમારા શબ્દોમાં બજારમાં તમે જોયેલી દુકાનોનું વર્ણન કરો. તો બજારમાં અલગ અલગ દુકાનો હતી, જેમ કે કપડાની દુકાન હતી, પ્રોવિઝન સ્ટોર હતો, સાડીની દુકાન, બુક સ્ટોર, ચશ્માઘર, સિટી મોલ, લેડીઝ ટેલર, મીઠાઈની દુકાન. આમ અલગ અલગ દુકાનો બજારમાં આવેલી છે. આથી બજારમાં જતાં લગભગ બધી જ વસ્તુઓ એક જ જગ્યાએથી આપણને મળી શકે એમ હતું. પ્રશ્ન 3, તમે ગઈકાલનો દિવસ કેવી રીતે વિતાવ્યો એનું વર્ણન SMS સ્વરૂપે કરો. તો આજે સવારે, હવે અહીંયા ગઈકાલનું લખીએ છીએ, તો ગઈકાલે સવારે હું જાગ્યો અથવા આજે સવારે હું જાગ્યો, ત્યારબાદ દૈનિક ક્રિયા પૂર્ણ કરી, નાહી ધોઈ, તૈયાર થઈ ભગવાનના મંદિરે દર્શન કરવા ગયો. ત્યારબાદ નાસ્તો કર્યો અને છાપું વાંચવા બેઠો. આજે રવિવાર હોવાથી સવારે થોડીવાર ટીવી જોયું, ત્યારબાદ જમી થોડીવાર આરામ કર્યો. બપોર પછી મિત્રો સાથે તેમના ખેતરે ફરવા માટે ગયો. ખેતરની તાજી હવાનો આનંદ માણવાની ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી થોડીવાર ઘરના વડીલો જોડે વાતચીત કરી અને ત્યારબાદ સાંજે જમ્યા બાદ થોડીવાર મિત્રો સાથે બેઠો અને સવારે વહેલું સ્કૂલે જવાનું હોવાથી હું સૂઈ ગયો. હવે અહીંયા એક SMS લખવાનો છે, એટલે આપણે બને એટલું ટૂંકમાં અહીંયા લખેલું છે. પ્રશ્ન 4 અ, નીચેના ચિત્રનું ઝીણવટથી અવલોકન કરી અને તેના વિશે તમારા શબ્દમાં લખો. તમારી સ્વાધ્યાય પોથીમાં એક ચિત્ર આપેલું છે. હવે આપણે એનો જવાબ લખીએ. તો આ ચિત્ર એ સુંદર મેળાનું છે. મેળામાં ઘણા બધા ચકડોળ દેખાય છે. મેળામાં ઘણી બધી દુકાનો દેખાય છે. દુકાનોમાંથી લોકો ખરીદી કરી રહ્યા છે અને એનો આનંદ પણ માણી રહ્યા છે. મેળામાં ચકડોળમાં બેસવાનો આનંદ અનેરો હોય છે. સાથે સાથે મેળામાં રમકડાં ખરીદવાનો અને નાસ્તો કરવાનો લહાવો પણ જુદો જ હોય છે. મેળામાં ખૂબ જ મજા આવે છે. મિત્રો સાથે મેળામાં ફરવાનો આનંદ ખૂબ સારો હોય છે.
પ્રશ્ન 4 બ, નીચે આપેલા ચિત્રોમાં રહેલો તફાવત શોધીને લખો. તમારી સ્વાધ્યાય પોથીમાં બે ચિત્રો આપેલા છે જોડે જોડે, એમાં બંનેમાં શું જુદું છે, બંનેમાં જે તફાવત છે એ અહીંયા લખીએ કે પહેલા ચિત્રમાં સૂરજ નથી, જ્યારે બીજા ચિત્રમાં સૂરજ છે. પહેલા ચિત્રમાં ઘરની ઉપર ચીમની છે, જ્યારે બીજા ચિત્રમાં નથી. ચિત્ર એકમાં તળાવ છે, જ્યારે બીજા ચિત્રમાં નથી. પહેલા ચિત્રમાં 6 વૃક્ષ દેખાય છે, જ્યારે બીજા ચિત્રમાં 5 વૃક્ષ છે. પહેલા ચિત્રમાં ગાય કાળા રંગની છે, જ્યારે બીજા ચિત્રમાં કાળા ધોળા રંગની છે. પહેલા ચિત્રમાં બંને કુકડા એકબીજાની વિરુદ્ધ દિશામાં ઊભા છે, જ્યારે બીજા ચિત્રમાં બંને એકબીજા એક જ દિશામાં જોવે છે. પહેલા ચિત્રમાં ડુક્કર છે એ કાદવમાં ઊભું છે, જ્યારે બીજા ચિત્રમાં એવો કાદવ દેખાતો નથી. પ્રશ્ન 5, નીચેનો ફકરો વાંચી અને પ્રશ્નના જવાબ આપો. અહીંયા ફકરામાંથી પ્રશ્નના જવાબ લખ્યા છે. પહેલો પ્રશ્ન, હવાડામાં નહીં તેવું પાણી હતું એટલે એનો જવાબ થશે બ, હવાડામાં થોડું ઘણું પાણી હતું. બ, કરસને દુઃખથી આહ નાખી આ અર્થવાળું વાક્ય ફકરામાંથી શોધીને લખો. તો ફકરામાં જે વાક્ય છે તે છે કે કરસને ફરીથી નિસાસો નાખીને આકાશ સામે જોયું. ત્રીજું, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખી કરેલી જગ્યા, જેને આપણે ગમાણ કહીએ છીએ, તો અહીંયા જવાબમાં લખીશું ગમાણ. કરસને કેમ આકાશ સામે જોયું? તો કરસન વરસાદ આવવાની રાહ જોતો હતો, માટે તેણે આકાશ સામે જોયું. ખાધેલું મોંમાં લાવી ફરી ચાવતો હતો. રેખાંકિત શબ્દ સમૂહનો અર્થ ફકરામાંથી શોધીને લખો. હવે જે ખાધેલું મોંમાં લાવી અને ફરી ખાય એ આ જે ગાયો ભેંસો એ કરતી હોય તેને આપણે વાગોળવું કહીએ છીએ. હવે આગળ જોઈએ. પ્રશ્ન 6, તહેવારો મુજબ બજારમાં તમે જોયેલા ફેરફારો વર્ણવો. તો બજારમાં તો જે તહેવાર હોય તેને લગતી વસ્તુઓ બજારમાં મળે. જેમ કે દિવાળી હોય તો બજારમાં રંગોળીના કલર, રંગોળીની છાપ, ફટાકડા, દીવડા વગેરે જોવા મળે છે. હોળી હોય તો પિચકારી, ગુલાલ જેવા રંગો મળે. આમ તહેવાર અનુસાર બજારમાં અલગ અલગ વસ્તુઓ જોવા મળે છે. પ્રશ્ન 7, તમારા ગામના બજારમાં અને તમારા તાલુકાના બજારમાં શો શો તફાવત છે તે લખો. તેનો જવાબ, અમારા ગામની બજાર એ ખૂબ જ નાની છે, જ્યારે અમારા તાલુકાની બજાર એ ખૂબ જ મોટી છે. ગામની બજારમાં દુકાનો મર્યાદિત હોય છે અને તાલુકાની બજારમાં દુકાનો ઘણી બધી હોય છે. ગામની બજારની દુકાનોમાં તમામ પ્રકારની વસ્તુઓ મળતી નથી, જ્યારે તાલુકાની દુકાનોમાં તમામ પ્રકારની વસ્તુઓ મળી જાય છે. અમારા ગામની બજારમાં મોટે ભાગે કરિયાણું અને શાકભાજી મળે છે, જ્યારે તાલુકાની બજારમાં કપડાં, વાસણ, કરિયાણું, શાકભાજી, દવાઓ વગેરે મળે છે.
પ્રશ્ન 8, તમારે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નિબંધ લખવાનો છે, તો તમે ક્યાંથી માહિતી મેળવશો અને શી માહિતી મેળવશો? તો અહીંયા બે ભાગ પાડેલા છે, ક્યાંથી માહિતી મેળવીશ અને શી માહિતી મેળવીશ એ સામેના ભાગમાં લખ્યું છે. તો પહેલું, ઘરે વડીલોને પૂછીશ, મારા મિત્રોને પૂછીશ, લાઇબ્રેરીમાંથી માહિતી મેળવીશ અને ઇન્ટરનેટથી શોધીશ. આ ક્યાંથી મેળવીશ? હવે છે શું માહિતી મેળવીશું? તો સરદાર પટેલના બાળપણની માહિતી મેળવીશું, સરદાર પટેલના ભણતરની માહિતી મેળવીશું, સરદાર પટેલના જીવનના ઘણા બધા પ્રસંગો છે એ બાબતે માહિતી મેળવીશું અને અંગ્રેજો સામે જે લડાઈમાં એમણે જે ભાગ ભજવ્યો હતો એ વિશે માહિતી આપણે મેળવીશું. હવે આગળ જોઈએ. પ્રશ્ન 9, આત્મનિર્ભર ભારત અંતર્ગત તમે આત્મનિર્ભર કેવી રીતે બની શકો છો તે અંગે વિચારીને લખો. અહીંયા તમારે તમારા વિચારો લખવાના છે. અહીંયા એક સાધારણ જવાબ મેં લખ્યો છે કે હું આત્મનિર્ભર બનવા ખૂબ જ ભણીશ. મને ખેતીમાં ખૂબ જ રસ છે. ખેતીમાં નવી પદ્ધતિ અપનાવી ભારતને જે વસ્તુઓની આયાત કરવી પડે તેવી વસ્તુઓની આપણા દેશમાં પેદા થાય તેવા પ્રયાસ કરીશ. ભારત દેશના લોકોને લાભ થાય, સાથે ઘણા લોકોને રોજગારી પણ મળે તેવા પ્રયત્ન કરીશ અને હું ભારતને આત્મનિર્ભર બનાવવા બનતા બધા પ્રયત્ન કરીશ. અહીંયા એક ખેડૂત તરીકેનો જવાબ મેં અહીંયા લખેલો છે. તમને ભવિષ્યમાં તમારા સપના શું છે, તમે શું બનવા ઈચ્છો છો તે મુજબ પણ તમે તમારો જવાબ અહીંયા લખી શકો છો. તો ચાલો મિત્રો, અહીંયા આ વિડીયો પૂરો થાય છે. Thanks for watching. તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરશો, વિડીયોને લાઈક જરૂર કરશો. તો ચાલો ત્યારે આવજો.